નમસ્કાર દોસ્તો, આપણો બધાનું સ્વાગત છે આપણી ચેનલ પર. અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક નવું સુપરહિટ મસ્ત અને એટીટ્યૂડ ભરેલો ગુજરાતી સોંગ, જે Jamai Raja અને ગાયેલું છે Rakesh Barot. અને આ સોંગમાં પ્રેમ છે, એટીટ્યૂડ છે અને જમાઈ બનવાની રોયલ એન્ટ્રી છે. અને આ ગીત, આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ ગીતમાંથી આપણે શું શીખી શકીએ છીએ એ હું છેલ્લે જણાવી દઈશ તમને. આ ગીતમાં છોકરો પોતાની પ્રેમિકાને કહે છે કે તારા પપ્પાને સમજાવ, વારે વારે મળશે નહીં. આનો મતલબ એ થાય છે કે એ હું તારો સાચો પ્રેમ છું અને મારા જેવો બીજો તો તારે બીજો કોઈ શોધવાની જરૂર પણ નથી. અને એના પછી ફરીથી કહે છે કે પોતે ગૂગલ કરીને શોધે તો મારા જેવો જમાઈ વારે વારે. એટલે કહેવાનો મતલબ એ છે કે અહીં છોકરો પોતાના એટીટ્યૂડ બતાવે છે અને એટીટ્યૂડ બતાવતા કહે છે કે હું તારો સાચો પ્રેમ છું અને તારા પપ્પા કે તમે આખા દુનિયામાં શોધશો તો મારા જેવો જમાઈ મળશે નહીં. અને પછી વાત આવે છે કુંડળી અને ગુણની, કે તારા મારા છત્રીસ ગુણની મેળ ખાતી કુંડળી છે, એટલે કે તારો અને મારો સંબંધ તો ભગવાને બનાવેલો છે અને નસીબમાં લખાવેલો છે, એટલે મારા જેવો જમાઈ બીજો શોધવાનો જરૂર નથી અને તારા ઘરનો જમાઈ તો હું જ બનાવું છું. અને આ જ લાઈનો પરથી, આ ગીત ઉપરથી ગીતનું નામ પણ Jamai Raja રાખવામાં આવ્યું છે. ગીતમાં છોકરો કહે છે અને લાઈન એવી આવે છે કે તારી પાછળ મારું નામ ચોખ્ખો ચોખ્ખો હોય, એટલે કે હું એટલો બધો લોકપ્રિય છું કે તારી પાછળ લોકો મારું નામ લે છે. અને પછી આવે છે પ્રેમભરી લાઈનો, એટલે કે તારી કાળી કાળી આંખો, કાળી કોર, કાળી કાજલવાળી કોર અને ગોરા ગોરા મુખડા મને ખીચે તારી ઓર. એનો મતલબ એ છે કે લોકો અહીં છોકરો છોકરીની સુંદરતાની એની પસંદ કરે. એટલે છોકરો કહે છે, અહીંયા છોકરો છોકરીની સુંદરતા અને દીવાની પોતાની દીવાનગી બતાવે છે અને કહે છે કે હું તારો દીવાનો છું અને તું મારી દીવાની બની જા. અને છેલ્લે કે તારા ઘરવાળાને કહે કે માની લે Jamai Raja, એટલે કે અહીંયા ફક્ત પ્રેમ નહીં પણ હું રાજા જેવો જમાઈ બનીને જ આવીશ. તો આ ગીત ફક્ત મસ્તી માટે નથી, પણ એમાંથી એક સંદેશ મળે છે અને એ છે કે આત્મવિશ્વાસ રાખો, પોતાના પ્રેમ માટે ઊભા રહો અને દુનિયાને બતાવો કે તમે કોઈ ઓછા નથી. અને આપણને આ ગીત શીખવે છે કે જ્યારે તમારો પ્રેમ સાચો હોય છે તો કોઈથી ડરવાની જરૂર નથી. સમાજ શું કહેશે એ વિચારવા કરતાં તમારું દિલ શું કહેશે એ સાંભળવું જરૂરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં લખો Jamai Raja, અને આ ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે Gujarati એક્સપ્રેશન સોંગ માટે. અને વધુમાં જણાવું તો આવા આવા ગુજરાતી વિડીયો કોન્ટેન્ટ માટે મળતા રહીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.